કેમ છે મિત્રો, તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. અને આજે અમે બધા મિત્રો થઈને જવાના છે ગોઈમાં ગરબા રમવા. અને ચાલો બતાવીએ ગોઈમાની મોજ.
હા, તો અમે આ બધા મિત્રો સાથે પહોંચી ગયા પારડી અને આ ધમલો એમ કહે કે ગાડી જલ્દી ભગાવ, બહુ નાચવાનું થયેલો છે.
ચાલ તો મિત્રો, અમે જાય પેટ્રોલ પુરાવા, કેમ કે ગાડીઓ ક્યાં કરકે પિએંગે નહીં તો જીએંગે કેસે? અને અમે આવી રહ્યા છે પેટ્રોલ પંપ પર અને અમે લાખેલી છે માઉન્ટેન ડ્યુ પાવર પેટ્રોલ. હવે રૂટિક બી વિચાર કરે કે એ લોકો કેટલાક ફસાય છે. ચાલો તો અમે જાય અને અમે પેટ્રોલ પુરાઈને ગોઈમાં જવાનો નીકળી ગયા છે, કેમ કે જે રસ્તે જાય એ રસ્તો ખરાબ છે, એટલે દોસ્તારે ખુફિયા રસ્તાએ મુકાવી છે. અમે એને પછાડી પછાડી મુકાવી છે અને અમે ખુફિયા રસ્તામાંથી નીકળી આવ્યા છે અને ગોઈમાં મોસ્ટ ઓફલી પહોંચી ગયા છે. અને મયુરભાઈ ક્યાં કરે કે આજ તો બહુ ખરાબ નાચવાનો છે એમ. આ અમે ગોઈમાં આવી રહ્યા છે બધા દોસ્તો હાથે. બસ આ લોકો બધા જોયા કરતા છે કે કપડાં બાલ બરાબર છે ને, પછી અંદર જાય. હમણાં થોડા પબ્લિક ઓછા છે, પછી નાચ પાડીએ અંદર જઈને. ચાલો.
હા, તો ટેડીને કીધું છે, ચાલ નાચવા જાય, તો હાય કરતો કરતો આવતો હશે.
ચાલો તો ટેડીને માર ગોલી, મારા મિત્ર કે નાચવા જવાનો. ચાલો તો અમે નાચવા જઈએ.
હાય હાય, ધમલો જો નાચતો છે તો આજે તો એકાદ ફસાઈ લાખે એવું લાગે.
હા તો મિત્રો, આ ગરબા પૈટા ફ્રી ડાન્સ ચાલુ કર્યો એટલે મયુરભાઈ ફોર્મમાં આવી ગયા અને બે ચાર ગુલાટીઓ મારી દીધી, જોઈ લો તમે. હા મિત્રો, આજનો વ્લોગ અહીં જ પૂરો થાય છે અને તમને જો વ્લોગ ગમ્યો તો લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચાલો મળીએ, બાય બાય.